હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek@'s kitchenમાં. અને આજે આપણે બનાવવાના છીએ instant idada, જે એકદમ સોફ્ટ અને એકદમ spongy બનવાના છે. તો એની રેસીપી જોઈ લઈએ. તો અહીંયા મેં ખીચડીયા ચોખા લીધા છે. તમારે જે વાટકીથી લેવાના હોય એ જ વાટકીનું બધું માપ રાખવાનું છે. તો અહીંયા મેં 3 વાટકી ચોખા લીધા છે અને એ જ વાટકીના માપની અડદની દાળ લીધી છે અને એ જ વાટકીના માપના પૌવા લીધા છે. જે આપણે ઘરે પૌવા બનાવીએ છીએ એ જ પૌવા છે. તો અહીંયા 3 વાટકી ચોખા, 1 વાટકી અડદની દાળ અને 1 વાટકી પૌવા લઈ લેવાના છે. હવે આપણે પૌવાને એક બાજુ રહેવા દઈશું અને હવે આપણે ચોખા અને દાળ છે એને કોઈ પણ એક વાસણમાં મિક્સ કરી અને એને આપણે પહેલાં તો ધોઈ લેવાના છે. સરસ ધોઈ લઈશું પહેલાં થોડું પાણી એડ કરીને. આ idada છે એ એકદમ ઇન્સ્ટન્ટ બનવાના છે. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે એ પ્રમાણે પણ કરી શકો છો, પરંતુ જો તમને એમ થાય કે મારે 1 કલાકની અંદર કે અડધો કલાકની અંદર શું બનાવવું, તો તમે આ idada ટ્રાય કરી શકો છો. તમારા idada છે એ જો તમારી પાસે આનું પ્રીમિક્સ પડ્યું હશે, જે હું તમને આજે બનાવીને બતાવું છું, તો તમે 20થી 25 મિનિટમાં જ idada બનાવીને રેડી કરી લેવાના છો. તો હવે જે આપણે પાણી છે, સાફ પાણીએ સરસ રીતે એને દાળ ચોખાને ધોઈ લીધા છે 2 પાણીથી, કે જેનાથી ઉપરનો જે ચોખા અને દાળનો કચરો હોય છે એ નીકળી જાય. હવે આવી રીતે કાણાવાળા વાસણની અંદર આપણે દાળ અને ચોખાને છે એ નિતારી લેવાના છે. હવે થોડી વાર માટે રહેવા દઈશું, જેના લીધે બધું પાણી છે એ આપણું નીકળી જાય દાળ ચોખામાંથી. હવે આવી રીતે કોઈ પણ કપડાની અંદર કે ચાદર હોય કે દુપટ્ટો હોય કોટનનો, એની અંદર પહેલાં આપણે દાળ ચોખા પાથરી એટલે કે મૂકી અને આવી રીતે લૂછી લેવાના છે, જેથી ફટાફટ આપણા દાળ ચોખામાં પાણીનો ભાગ હોય એ ડ્રાય થઈ જાય. અને એને આવી રીતે સરસ રીતે પાથરી અને 10 કે 15 પંખા નીચે સૂકવી લઈશું.
મિનિટ માટે એને આપણે
હવે કોઈ પણ વાસણની અંદર આ બધા દાળ ચોખા છે એને લઈ એને સરસ રીતે આપણે શેકી લેવાના છે. ધ્યાન રહે કે એને વધારે પડતા રોસ્ટ એટલે કે શેકવાના નથી. ખાલી શું છે કે એમાંથી પાણીની ભીનાશ હોય એ નીકળી જાય. અને જો તમારી પાસે ટાઈમ હોય તો એને તમે આ રીતે સરસ રીતે પલાળી ધોઈને મતલબ એને તમે તડકામાં પણ સૂકવી શકો છો 2 કલાક માટે, 2થી 3 કલાક જો તમારી પાસે ટાઈમ હોય એ પ્રમાણે તમે કરી શકો છો. હવે 3થી 4 મિનિટ માટે એને સરસ રીતે આપણે શેકી અને જે પૌવા છે બટેકા પૌવાના એ 1 વાટકી એની અંદર એડ કરી લઈશું અને એને પણ 2થી 3 મિનિટ માટે સરસ રીતે શેકી લઈશું, કે જેમાં આપણે ભીનાશ હોય પાણીની એ એકદમ નીકળી જવી જોઈએ. તમે 15 મિનિટ પંખા નીચે મૂકો કે 30 મિનિટ પંખા નીચે મૂકો, પરંતુ થોડી વાર માટે તમે એને તડકામાં મૂકશો તો એ સરસ રીતે થઈ જશે. હવે જે શેકાઈ ગયા છે દાળ ચોખા અને પૌવા, એને થોડી વાર માટે ઠંડા થવા દઈશું અને બાદમાં આ રીતે મિક્સી જારની અંદર આપણે બધા દાળ ચોખાને લઈ અને એને એકદમ ફાઇન એવો પાવડર, એટલે કે પહેલાં એને ગ્રાઇન્ડ કરી લેવાના છે. હવે આ દાળ ચોખા છે એ સરસ રીતે પીસાઈ ગયા છે. જો તમારી પાસે ઘરઘંટી હોય તો તમે એની અંદર પણ પીસી શકો છો, પરંતુ જો તમે આવી રીતે ઘરમાં જ કરવા હોય તો તમે આ રીતે પણ કરી શકો છો. હવે એને લોટ ચાળવાની ચાળણીની અંદર લઈ એને ચાળી લેવાના છે કે જેથી એકદમ સરસ એવો પાવડર તમને મળી જાય. અને આ જો આવી રીતે જો આખા દાણા રહી ગયા હોય એને ફરીથી તમે મિક્સી જારની અંદર લઈ અને બીજી વખત જે પીસવાના છો એની સાથે તમે પીસી શકો છો. અને બાદમાં આ રીતે બધું જ જે આપણું દાળ ચોખાનું જે પાવડર છે એને આ રીતે ચાળી લેવાનો છે. તો આપણો આ પ્રીમિક્સ એટલે કે ઈદડાનું પ્રીમિક્સ રેડી થઈ ગયું છે. તો હવે તેને કોઈ પણ તમે ડબ્બાની અંદર કે વાસણની અંદર ભરીને એને 2થી 3 મહિના એને વાપરી શકો છો. હવે આપણે આમાંથી idada બનાવવાના છે. જો તમારી પાસે આ પ્રીમિક્સ રેડી હશે તો તમે 20થી 25 મિનિટમાં જ idada રેડી કરી શકવાના છો. તો અહીંયા મેં 2 વાડકી લીધા છે, જેથી આપણે ત્રણ થાળી જેટલું idada બનાવી શકીએ. જો તમે પાતળા બનાવશો તો તમે 4 થાળી બનાવશો અને જાડા કરશો તો તમે 2 વાટકીમાં આરામથી ત્રણ ડીશ જેટલા idada રેડી કરી લેશો. તો હવે જે આપણે પ્રીમિક્સ હતું એની અંદર મેં 1 વાટકી જેટલું દહીં ખાટું એડ કરી લીધું છે, કારણ કે આપણે આથો નથી લાવવાનો. આને આપણે સરસ રીતે 10થી 15 જ મિનિટ માટે મૂકી દેવાનું છે. તો 1 વાટકી દહીં એડ કરી અને એની અંદર પાણી નાખી એકદમ ન પાતળું કે ન જાડું એવું આપણું બેટર રેડી કરી લેવાનું છે. જો આપણું બેટર રેડી થઈ જાય સરસ રીતે, હજી સહેજ ખાટું છે તો એની અંદર થોડું પાણી વધારે એડ કરીશ અને એને આપણે સરસ રીતે બેટર એકદમ ન થીક ન પાતળું એવું બેટર રેડી કરી એને 10થી 15 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. હવે 10-15 મિનિટ ઢાંકીને રહેવાય છે ત્યાં સુધી આપણે ઢોકળી પણ મૂકી દઈએ અને થાળી છે એને સરસ ઓઇલ એટલે કે તેલથી ગ્રીસ કરી લેવાની છે. સરસ તેલ છે એ થાળીમાં પાથરી દેવાનું છે. કોઈને એવું થાય કે આથાવાળું નથી ખાવું તો તમે આ રીતે instant idada પણ બનાવી શકો છો. પ્રીમિક્સ ખાલી રેડી હશે તો તમારા idada ઇન્સ્ટન્ટ એટલે કે તરત જ બની જવાના છે. હવે આપણી થાળી છે એ પણ ગ્રીસ થઈ ગઈ છે સરસ રીતે અને આમાં પણ તમે જોઈ શકો છો કે આપણું સરસ રીતે બેટર રેડી થઈ ગયું છે. તો હવે આપણે એ બેટરની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. આપણે ઈદડામાં નોર્મલી આદુ મરચાંની પેસ્ટ યુઝ થાય છે, તો એ આદુ મરચાંની પેસ્ટ યુઝ કરવાની છે. અને અહીંયા થોડું બેટર છે એ ઘાટું થઈ ગયું છે, તો હવે એની અંદર તમે થોડું પાણી એડ કરી લ્યો કે જેથી બેટર છે એ થોડું પાતળું થઈ જાય. થીક ન રહેવું જોઈએ, પાતળું રહેવું જોઈએ.
તો આને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને એકદમ આવું જ બેટર રેડી કરવાનું છે. અહીંયા મેં એક પેકેટ ઈનોનું લીધું છે. તમે કોઈ પણ, મારી પાસે ઓરેન્જ ફ્લેવર હતો એટલે મેં એ યુઝ કર્યું છે. તમે સાદો ઈનો પણ લઈ શકો છો અને એને એક જ તરફ સતત ચલાવી રાખવાનું છે અને ફટાફટ એને ચલાવતું રહેવાનું છે. તો આપણું આ બેટરની અંદર ઈનો સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણું આ બેટર છે એને થાળીની અંદર આપણે લઈ લઈશું. હવે તમારે કેવા idada બનાવવા છે, થોડા જાડા બનાવવા છે કે પાતળા બનાવવા છે, એ પ્રમાણે તમે બેટર આમાં થાળીમાં પાથરી શકો છો. તો અહીંયા આપણું થાળીમાં બેટર પથરાઈ ગયું છે. હું એક એક થાળી મૂકીશ, એટલે પહેલાં એક થાળીની અંદર બેટર પાથરી અને મરીનો પાવડર એટલે કે મરીનો ભૂકો છે એને સરસ રીતે આપણે પહેલાં ઉપર પાથરી લેવાના છે. અને આ બાજુ ઢોકળિયામાં પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે એને મૂકી દઈશું 10થી 15 મિનિટ માટે. એક થાળી પહેલાં વારમાં 10થી 15 મિનિટ લાગશે. હવે આપણે idada માટેની ચટણી રેડી કરી લઈએ. તો ધાણા ભાજી લીધી છે, ફુદીનાના પાન, આદુ 1 ઇંચ જેટલો ટુકડો છે, પછી મરચાં છે અને સીંગદાણા એડ કર્યા છે. અડધું લીંબુનો રસ એડ કરી લીધો છે, થોડી ખાંડ 2 ચમચી જેટલી અને મીઠું સ્વાદ પ્રમાણે આપણે એડ કરી લઈએ. અને અહીંયા મેં દહીં 1.5 ચમચા જેટલું દહીં એડ કરી લીધું છે અને આને આપણે પીસી લેવાનું છે. તો આપણી idada સાથેની ચટણી છે એ એકદમ રેડી થઈ ગઈ છે. એને હવે તમારે કોઈ પણ પ્લેટમાં આ રીતે કે વાટકીમાં કાઢી શકો છો. હવે idada બની ગયા છે આપણા, આ બાજુ ચટણી પણ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે idadaને જોઈ લઈએ. તો આપણા idadaને જોઈ લઈએ તો એમાં આપણે ચાકુ છે એ એન્ટર કરીએ અને એકદમ સાફ ચાકુ નીકળે એટલે આપણા idada રેડી થઈ ગયા છે. તો હવે આને આપણે બહાર કાઢી અને થોડી વાર માટે ઠંડા થવા દઈશું અને ત્યાં સુધી હું બીજી થાળી પણ મૂકી દઈશ. તો આ બાજુ આપણા idada છે એની ઉપર સિંગતેલથી આ રીતે બ્રશ કરી લેવાનું છે, ગ્રીસ કરી લેવાનું છે. તમે ચમચીથી સરસ રીતે એની ઉપર સિંગતેલ પાથરી દો એટલે આપણા idada છે એકદમ સુપર્બ અને ટેસ્ટી એવા બનીને રેડી થવાના છે. હવે ચાકુની મદદથી આપણે એને કટ કરી લઈએ. રિયલીમાં આ idada છે એકદમ સુપર્બ અને એટલા સરસ બનવાના છે અને એટલા ટેસ્ટી બનવાના છે કે જો તમે ગમે તેટલા બનાવશો એટલા ખતમ પણ થઈ જશે. અને આ એકદમ instant idada છે. તમે આનો લોટ છે એ તમે ઘંટીમાં પીસીને પણ વધારે ક્વોન્ટિટીમાં રાખી શકો છો. તમારે જો થોડા ઈચ્છા હોય તો તમે થોડો પણ બનાવી શકો છો. આમાંથી નહીં હોય તો મેં જે માપ આપ્યું છે કે 3 વાટકી ચોખા અને 1 વાટકી દાળ, 1 વાટકી પૌંઆ, એમાંથી હું 2 વાર idada બનાવી શકીશ. તો એકવાર 4 થાળીમાં બનાવી શકીશ અને બીજી વાર 3 થાળીમાં. તો હવે સાઈડમાંથી આપણે એને ચાકુથી ફેરવી લઈએ એટલે સરસ રીતે આપણા idada છે એ ઇઝી અનમોલ્ડ થઈ જાય, એટલે કે ઉખડી જાય થાળીમાંથી. તો હવે અહીંયા તાવીથાની મદદથી આપણે બધા idada છે એ કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આપણા idada એકદમ સોફ્ટ એવા રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને ચટણી સાથે સર્વ કરી લઈએ. તો દેખાય છે ને, એકદમ શાઇની અને એકદમ સુપર એવા આપણા idada, અને આ સ્પેશિયલ idada સાથેની ચટણી છે. તો હવે આપણા આ idada રેડી થઈ ગયા છે અને હું તમને એને બતાવીશ. પહેલાં ઉપર આપણે કોથમીર છે એ પાથરી દઈએ. આનો વઘાર કરવાનો નથી, બસ આપણે આ રીતે જ idada ખાવાના છે. તો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ, એકદમ સ્પોન્જી અને એકદમ જરી પણ કાચા રહ્યા નથી, એટલા સુપર અને એકદમ સોફ્ટ એવા idada આપણા રેડી છે. તો હવે આ રેસીપી તમે પણ યુઝ કરો અને તમે પણ આ instant idada બનાવો અને મને જણાવો કે કેવી લાગી તમને આ idadaની રેસીપી, અને વિડીયોને લાઈક કરો.